કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે હવે ન્યાય સભાનું આયોજન થવા જઈ રહ્યું છે. પણ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે સરકારને ક્યાંક તકલીફ પડવાની છે, કારણ કે હવે કોળી સમાજના તમામ આગેવાનોએ કહી દીધું છે કે જો સરકારની સામે પડવું પડે તો પણ અમને વાંધો નથી. અને આ જ સમય દરમિયાન જ્યારે 1 ફેબ્રુઆરીના રોજ આ ન્યાય સભાનું આયોજન કરવામાં આવનાર છે, એમને જ લઈને હવે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ છે. શું હુંકાર કરવામાં આવ્યો છે કોળી સમાજ દ્વારા, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમયથી bagdana બબાલ ચાલી રહી છે. જે નવનીત બાલધિયા છે તેમને માર મારવામાં આવ્યો અને એ પછી કોળી સમાજના અનેક નેતાઓ છે મેદાનમાં આવ્યા છે, એક મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી, તેમ છતાં હજુ પણ નવનીત બાલધિયા છે એમને ન્યાય નથી મળ્યો. અને આ બધાની વચ્ચે કોળી સમાજના અલગ અલગ સંગઠન છે એ પણ લડી રહ્યા છે. તમામ નેતાઓને કહી રહ્યા છે કે જે નેતાઓ આગળ આવ્યા હતા, પરસોત્તમભાઈ સોલંકી હોય, હીરાભાઈ સોલંકી હોય, આ બધા જ લોકોથી હવે કંઈ નથી થવાનું, એટલે આ બધા જ લોકોને હવે જવાબ પણ આપી દેવાનો છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલ એ થઈ રહ્યો હતો કે જ્યારે હજુ ન્યાય નથી મળ્યો તો હવે ન્યાય અપાવવા માટે કોણ મેદાનમાં આવશે? તો હવે કોળી સમાજના અલગ અલગ સંગઠન મેદાનમાં આવ્યા છે અને કોળી સમાજના આગેવાનો છે એમણે હુંકાર કર્યો છે કે હવે 1 ફેબ્રુઆરીના રોજ ન્યાય સભાનું આયોજન કરવાના છે અને એ પણ ભાવનગર પશ્ચિમ વિસ્તારની અંદરથી શરૂ થવાનું છે, આખા ગુજરાતમાં આયોજન થશે. આ બધાની વચ્ચે એક બેઠકનું આયોજન ગત રાત્રે કરવામાં આવ્યું હતું અને આ જ બેઠકમાં કહી દેવામાં આવ્યું છે કે જો સરકારની સામે પડવાનું થાય, સરકારના વિરુદ્ધમાં બોલવાનું થાય તો પણ આપણે પાછા નથી પડવાનું, કારણ કે હવે ફક્ત ને ફક્ત આપણે ન્યાય જોઈએ છે. આ બધાની વચ્ચે કોળી સમાજના આગેવાનોએ શું વાતચીત કરી છે આ બેઠકમાં તે પણ સાંભળીએ.
બધાએ જે વિગતવાર વાત કરી છે નવનીતભાઈને ન્યાય અપાવવાની, એ વાતમાં મુખ્યત્વે વાત કરું, કોળી સમાજનું લોહી દોડે છે. જેના માતા પિતા કોળી હોય, જેનામાં કોળીનું લોહી દોડતું હોય, તાકાતથી પહેલી તારીખે અક્ષરપાર્કના કોમન પ્લોટમાં 5 વાગે આવી જજો, 4ના ટકોરાએ પહોંચી જજો અને જેને કહેવાનું એને કહી દેજો, તાકાતથી ડંકાની ચોટ ઉપર કોળી થવી, કોળી રહેવાના થવી અને કોઈથી ડરવાના નથી. બીજી વાત કરું, 25 દિવસથી સતત આ લડાઈ લડી રહ્યા છીએ. ભૂતકાળમાં પણ જેટલી ઘટનાઓ કોળી સમાજ ઉપર બને છે, જેટલા પર અત્યાચાર બન્યા છે, એ ટોટલી જગ્યા પર અમે હાજર રહ્યા છીએ, સમાજ માટે લડ્યા છીએ અને ક્યાંય પણ કોઈ પણની સામે લડવાનું થાય, સરકાર સામે લડવાનું થાય, પોલીસ તંત્રની સામે લડવાનું થાય, અમે લડ્યા છીએ. વાત રહી ગાંધી ચિંધ્યા માર્ગની, અત્યાર સુધી ગાંધી ચિંધ્યા માર્ગે ચાલ્યા હતા. હવે વાત છે ભગતસિંહની. ભગતસિંહ નો બીતા હું છાતી ઠોકીને કહું છું, આ સંમેલનમાં ગમે એટલી અડચણો આવે, આ ન્યાય સભામાં ગમે એટલી અડચણો આવે, આ સંમેલન, આ સભા કરવાની છે, કરવાની છે અને કરવાની છે, છાતી ઠોકીને કરવાની છે, સરકારની વિરુદ્ધમાં કરવાની છે. અને જેને જે લાગે એ, કોઈ એમ કહેતો હોય રાજકીય વાત છે, રાજકીય પક્ષની વાત છે, પક્ષ વિરોધી વાત છે, કોઈ પણ રીતે સરકાર સામે પડવાનું છે, નવનીતભાઈને ન્યાય અપાવવાનો છે, અપાવવાનો છે અને અપાવવાનો છે.
અને બીજી વાત છાતી ઠોકીને એ પણ કહું છું, નવનીતભાઈને પહેલી તારીખ પહેલા ન્યાય મળી જાય ને તો આપણા જેટલા નેતાઓ ત્યાં ગયા હતા ને એનું સન્માન કરવાનું છે, બાકી સભા કરવાની છે, કરવાની છે અને કરવાની છે. એટલે કોઈ જો કોઈ પણ રીતે ડરતા હોય ને તો અડધી રાતે કહેજો, મારું પણ પરિવાર છે, પોલીસ પરિવારમાંથી આવું, મારો ભાઈ પોલીસમાં છે, બીજા બે ભાઈ, ત્રણ ભાઈઓ પોલીસમાં છે, બંને પોલીસમાં છે, છતાંય છાતી ઠોકીને કહું છું કે સરકાર અમે બોલવાનું છે, બોલવાનું છે અને બોલવાનું છે. અને બીજી વાત રહી કાયદાકીય લડતની, તો તમે એવું માનતા હોય ને ન્યાયતંત્ર ઉપર કે જિલ્લાની કોર્ટમાં તમને ન્યાય મળી જશે, તો ન્યાય મળી જાય ને એની ઉપર એપેલેટ કોર્ટ છે, હાઈકોર્ટ એને સ્ટે કરે છે ને એની ઉપર સુપ્રીમ કોર્ટ છે. આપણી પાસે પૈસા ખાલી થઈ જશે, એની પાસે પૈસા ખાલી નહીં થાય. એટલે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ કરવાની જરૂર નથી, માત્ર સરકાર સામે જ બાયો ચડાવવાની છે. ન્યાયતંત્રની વાત કોઈ કરતું હોય તમે હાઈકોર્ટમાં જાઓ, આમ કરો તેમ કરો, કોઈને ન્યાય નથી મળવાનો. એનો એક ઉત્તમ ઉદાહરણ દાખલો આપું, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હારી ગયા હતા અશ્વિન રાઠોડની સામે, 5 વર્ષ લડાઈ લડ્યા, એનો ચુકાદો આવ્યો કે અશ્વિન રાઠોડ છે એ ધોળકાની સીટ ઉપર જીતી ગયેલો છે, ધારાસભ્ય છે. આ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સુપ્રીમ કોર્ટમાં જે સ્ટે લઈ આવ્યા, આપણો કોળી સમાજનો દીકરો ધારાસભ્ય બનેલો હતો, પરંતુ એની ટર્મ પૂરી થઈ ગઈ આ કાયદાકીય લડતમાં. એટલે આ કાયદાકીય કોઈ આટી ઘૂંટી ચડાવવાની વાત કરતા હોય ને તો છાતી ઠોકીને કહેજો અને એના દાખલો આપજો કે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ કર્યા જેવો નથી, માત્ર ને માત્ર સરકાર સામે પડવાનું છે અને આપણી તાકાત દેખાડવાની છે. ભાવનગર શહેરમાં આટલો મોટો કોળી સમાજ વસતો હોય, આખા ગુજરાતમાં 250 કરતાં વધારે આવેદનપત્ર દેવાના હોય, તો ભાવનગર શહેર કેમ પાછળ છે? અમારે ના છૂટકે જાગવું પડે છે કે હાલો હવે જાગો, હવે તો કોળીનું લોહી છે, હવે તો જાગો, હવે તો છાતી ઠોકીને બોલો કે નવનીતભાઈ અરે અમે ઊભા છીએ, આપણા જિલ્લાનો માણસ છે, સુરતથી 100 ગાડી આવે છે, બરોબર છે, સુરતમાં આવેદન દેવાય છે, તેમ છતાં આજ દિન સુધી ભાવનગરનો કોળી સમાજ ઊંઘતો હતો, પરંતુ હવે ઊંઘવાનું નથી, જાગવાનો સમય આવી ગયો છે. રવિવારે પહેલી તારીખે અક્ષરપાર્ક સોસાયટીમાં કોમન પ્લોટમાં એક એક વ્યક્તિ 10-10 જણા લઈને આવજો અને જે કોઈ પણ પોસ્ટ આવે તે પોસ્ટને મેક્સિમમ વાયરલ કરજો, વધુમાં વધુ પોતાના ગ્રુપમાં નાખજો અને પોતાના તમામ લોકો પોતાના સ્ટેટસમાં રાખજો, કે કારણ કે જે માત્ર ને માત્ર સોશિયલ મીડિયા એ જ આપણો પાવર છે. જે કોઈ પણ અહીંયા બેઠા છે એમાંથી કોઈ પણ નેતા નથી, તમામ યુવાન કાર્યકર્તા છે. એટલે બધાને હું બે હાથ જોડીને વિનંતી કરું છું, પોતાના દીકરાને ભગતસિંહ બનાવજો. આવનારી પેઢીને એને યાદ કરવો પડે કે અમારો છોકરો રહ્યો, એને આવનારી પેઢી માટે કંઈક કર્યું છે. માયકાંગલી જિંદગી જીવવાનું બંધ કરી દેજો. એટલે બધાને વિનંતી છે કે આવનારા દિવસોમાં આપણે જો લડવું હશે તો એકત્રિત થવું પડશે અને એકત્રિત થવા માટે શક્તિ પ્રદર્શન કરવું પડશે. અને આ પહેલું પગથિયું છે ભાવનગર જિલ્લામાં અને શહેરમાં આ શક્તિ પ્રદર્શન કરવાનું છે અને ત્યારબાદ તમામ જિલ્લાઓમાં ન્યાય સભા યોજાવાની છે, યોજાવાની છે અને યોજાવાની. અને ત્યારબાદ એનાથી પણ વિશેષ બગદાણામાં 1 લાખથી વધારે લોકો ભેગા આપણા નેતાઓ કરશે, એ એની જવાબદારી છે, આપણી જવાબદારી આપણે નિભાવવાની છે. અને બીજા વિશેષમાં વાત કરું તો આ કાર્યક્રમના મુખ્ય દાતા છે કાળુભાઈ જાંબુચા, જેને કીધું જે કાંઈ પણ ખર્ચો થાય હું બેઠો છું. ગોબરભાઈ છે, પછી આપણા એક ભાઈ આપણા અલ્પેશભાઈ સોલંકી છે.
અશોકભાઈ
આ તમામ ખર્ચો રહ્યો આ બધા દાતાઓએ ઉપાડેલો છે. બહુ મોટો ખર્ચો છે. બધા દાતાઓને પણ આપણે આભારી માનીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આમાં સતત અમે ખર્ચો કરતા હોઈએ છીએ, એટલે પરિવાર પણ છે અને બધી રીતે દોડવાનું હોય, એટલે આ દાતાઓનો પણ ખૂબ ખૂબ આભારી છે. અને તમામ લોકોને વિનંતી છે, ફરી પાછો કહું છું, એક વ્યક્તિ 10 વ્યક્તિને લઈને આવે, પોતાની નૈતિક જવાબદારી નિભાવે તેવી વિનંતી કરવા આવ્યા છે. અને આવનારા દિવસોમાં હજી નારીમાં મિટિંગ છે, કરસનિયા ખારસીમાં મિટિંગ છે. હું ઘરેથી સમાજના જે સમાજમાં જન્મ લીધો છે એ સમાજ પ્રત્યેની ફરજ અદા કરવાનો સમય આવે છે ત્યારે આપણે ચોક્કસપણે તે ફરજ અદા કરવી પડે. એટલે બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પહેલી તારીખે 4 વાગ્યે તમામ લોકો પોતપોતાની સાથે 10-10 લોકોની સાથે આવજો, આવજો અને આવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ.
આજની સભામાં શું આયોજન હતું?
જી, આજરોજ બોરતળાવ વોર્ડ ખાતે, ભાવનગર શહેરના બોરતળાવ વોર્ડ ખાતે કોળી સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખાસ કરીને ભાવનગર શહેરના કુંભારવાડા વોર્ડમાં ન્યાય સભાનું આયોજન થવા જઈ રહ્યું છે. તે અનુસંધાને બોરતળાવ વોર્ડમાં મિટિંગ થયેલી હતી અને બોરતળાવ વોર્ડમાં મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો જોડાયા હતા અને આહવાન કરવામાં આવ્યું હતું કે આવનારી પહેલી તારીખની સભામાં વધુમાં વધુ સંખ્યામાં લોકો જોડાય અને આ સભાને સફળ બનાવે અને નવનીતભાઈના ન્યાયમાં સહભાગી થાય તેવી વિનંતી કરવામાં આવી હતી.
હવે કોળી સમાજના આગેવાનોએ હુંકાર કરી દીધો છે. જોવાનું એ છે કે સરકાર હવે શું કરે છે, કારણ કે એસઆઈટીની ટીમ છે તપાસ કરી રહી છે. જયરાજ આહીરને પણ બોલાવવામાં આવ્યા હતા, પણ આ બધાની વચ્ચે હજુ પણ એવા કોઈ મોટા ખુલાસા નથી થયા કે ખરેખર આખરે એ દિવસે બન્યું શું હતું, કોનો વાંક છે. હવે એ જોવાનું છે કે 1 ફેબ્રુઆરી આવે એ સમય દરમિયાન મહાસંમેલન, ન્યાય સંમેલન થાય છે કે પછી સમાધાન થાય છે કે પછી ન્યાય મળે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.